આંતરરાષ્ટ્રીય કુર્મી સેના દ્વારા છેલ્લા એક વર્ષથી કરવામાં આવેલી માંગને ગોપાલ ઇટાલિયાએ સમર્થન આપ્યું હતું ગોપાલ આજે જણાવ્યું હતું કે ઇન્ટરનેશનલ એરપોર્ટને ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી અને ખેડૂત નેતા એવા સ્વ કેશુભાઈ પટેલનું નામ આપવામાં આવ્યું અત્રે એ જાણવું ખૂબ જરૂરી છે કે છેલ્લા એક વર્ષથી આંતરરાષ્ટ્રીય કુર્મી સેના સતત આ વાતને લઈને લોકોની વચ્ચે પોતાના વિચારો રજૂ કરી રહી છે અને સ્વ કેશુભાઈ પટેલની પુણ્યતિથિ નિમિત્તે

સિંચાઈનું અને પીવાનું પાણી પહોંચાડવાનું કામ કર્યું ગુજરાતના ગામડાને ગોકુળ ગામ બનાવવા માટે જેમણે પોતાનું યોગદાન આપ્યું છે અને જે મહાપુરુષે ગુજરાતના ગામડા ગુજરાતની ખેતી અને ગુજરાતનો ખેડૂત ત્રણેય સદ્ધર અને સમૃદ્ધ બને સુરક્ષિત બને સક્ષમ બને ગામડું ખેતી અને ખેડૂત ત્રણેય સક્ષમ સમૃદ્ધ બને એ માટે જેમણે પોતાનું આખું સમગ્ર જીવન હોમ્યું છે એવા ગુજરાતના પનોતા પુત્ર પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગસ્થ કેશુભાઈ પટેલ એટલે કે કેશુ બાપાનો આજે છે એ નિમિત્તે હું વિસાવદરના ધારાસભ્ય તરીકે બાપાને યાદ કરું છું એમના કાર્યોને યાદ કરું છું એમના યોગદાનની નોંધ લઈ અને આપણે પણ એમના રસ્તે ચાલી શકીએ એવી હું પ્રાર્થના કરું છું આ સાથે વિસાવદર વિધાનસભાના ધારાસભ્ય તરીકે મારી એક વિશેષ માંગણી છે કે કેશુબાપા પટેલે ગુજરાતના ગામડા ખેડૂત અને ખેતી માટે જે યોગદાન આપ્યું છે એની સરખામણી ક્યારેય કોઈની સાથે થઈ શકે એમ જ નથી કેમ કે એક સાધારણ પરિવારમાં જન્મીને ગુજરાતના મુખ્યમંત્રી સુધી સ્વબળે પહોંચવું એવા જમાનામાં કે જે જમાનામાં આજના જેટલા સંસાધનો કે સાધનો કે સુવિધા ન હતી પણ સંઘર્ષના દમ પર એક ખેડૂતના ઘરે દીકરે જન્મેલા એક દીકરાએ મુખ્યમંત્રી સુધીની સફર કરી અને ગુજરાતના જે યોગદાન આપ્યું છે એની નોંધ ક્યાંક ને ક્યાંક લેવાય નથી સામાન્ય વોર્ડના પ્રમુખ લેવલના માણસોના નામના પણ રોડ બની જાય છે એકાદી ટર્મ ધારાસભ્ય રહી ગયા એના નામની તકતીઓ પણ નગરપાલિકાની લાઇબ્રેરીઓ ઉપર લાગી જાય છે ક્યારેક ક્યારેક પાર્ટીના મેન્ડેટ ઉપર પાર્ટીના જુવાળના કારણે સાંસદ સભ્ય કોઈ માણસ બની જાય તો સરકારી દવાખાના કે સરકારી શાળાઓમાં પણ એમના બા બાપુજીના નામ લખાઈ જાય છે પણ જે ખેડૂતના દીકરાએ સાધારણ પરિવારમાં જન્મીને ખેતરોમાં પાણી વાળતા વાળતા સંઘર્ષ કરીને રાજનીતિના પગથિયા પછી પગથિયા ચડીને ગુજરાતની અંદર પહેલી વખત બીજેપીની સરકાર બનાવી એવડા મોટા મહાપુરુષની નોંધ ગુજરાતમાં ક્યાંય લેવાઈ નથી એ વાત બહુ ખટકે છે એ વાત બહુ મનને પીડા આપતી વાત છે કે આટલા મોટા મહાપુરુષના નામે એક પણ યોજના નહીં એક પણ સરકારી મકાન નહીં એક પણ વ્યવસ્થા કેમ નહીં જો આપણે આપણા મહાપુરુષોના યોગદાનની નોંધ લેવાનું છોડી દઈએ તો ઇતિહાસ આપણને માફ ન કરે અને એવું કહેવાયું છે કે જે સમાજ કે જે વ્યક્તિ કે જે વ્યવસ્થા પોતાના ભૂતકાળને પોતાના મહાપુરુષોને ભૂલી જાય છે એનું ભવિષ્ય ધૂંધળું થઈ જાય છે અને એટલે સ્વર્ગસ્થ કેશુબાપા પટેલના જન્મ દિવસ નિમિત્તે વિસાવદરના ધારાસભ્ય તરીકે આજે હું એવી લાગણી વ્યક્ત કરું છું કે રાજકોટની અંદર નવું બનેલું જે એરપોર્ટ છે હિરાસર એરપોર્ટ એનું નામ કેશુભાઈ પટેલ એરપોર્ટ તરીકે જો નામકરણ કરવામાં આવે તો કેશુભાઈના યોગદાનની એક વિનમ્ર નોંધ લેવાય એવું આપણે માની શકીએ કેશુબાપા જેવા કદાવર નેતા નહીં કોઈ નોંધ ઇતિહાસમાં નથી લેવાય એ દુર્ભાગ્યની બાબત છે ચાર પૈસાના છૂટક નેતાઓ હોય તાલુકા જિલ્લા પંચાયતમાં ક્યાંક ચૂંટણી ભૂલથી જીતી ગયા હોય ક્યાંક પાર્ટી ઉપર જીતી ગયા એમના નામે પણ ઘણું બને છે એમના નામની રોડ ઉપર તકતીઓ હોય છે લાઇબ્રેરીઓ ઉપર હોય છે દવાખાનામાં હોય છે સરકારની નાની મોટી યોજનાઓ હોય છે નોંધ ન લેવાય એ દુર્ભાગ્યની બાબત છે ફરી વખત હું મારી વાતને રિપીટ કરું છું કે વિસાવદરના ધારાસભ્ય તરીકે મારી એવી લાગણી છે આજે કેશુબાપાનો જન્મ દિવસ છે આજે ચોવીસમી જુલાઈ બે હજાર ને દિવસે મારી લાગણી છે કે રાજકોટના એરપોર્ટને સ્વર્ગસ્થ કેશુભાઈ પટેલ નામકરણ કરી અને કેશુભાઈ પટેલને કેશુભાઈ પટેલના યોગદાનની સરકાર અને સમાજ નોંધ લે એવો પ્રયત્ન આપણે કરવાનો છે જય કિસાન કેશુભાઈ પટેલ ઝિંદાબાદ